નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગર શહેરમાં પતંગની દોરીથી ઈજા પામનાર પક્ષીઓની સારવાર માટે વન વિભાગ અને વિવિધ સંસ્થાઓ દ્વારા કામગીરી કરવામાં આવી હતી. ભાવનગર શહેરમાં ઉત્તરાયણ પર્વમાં karuna abhiyan અંતર્ગત વન વિભાગ તેમજ કરુણા ફાઉન્ડેશન, જય માળનાથ ગ્રુપ સહિતની સંસ્થાઓ દ્વારા પતંગની દોરીથી ઘાયલ થયેલા પક્ષીઓની સારવાર કરવામાં આવી હતી. આ અભિયાન અંતર્ગત 3 જેટલી જીવદયા હોસ્પિટલની દવા સહિતના સાધનો સાથેની એમ્બ્યુલન્સ તેમજ સ્વયંસેવકો જોડાયા હતા. ભાવનગર શહેરમાં પતંગની દોરીથી 63 જેટલા પક્ષીઓ ઘાયલ થયા હતા અને 6 પક્ષીઓના મોત થયા હતા. આ ઉપરાંત જય માળનાથ ગ્રુપ દ્વારા જાહેર સ્થળો અને ઝાડમાંથી પતંગની દોરીઓ એકઠી કરીને તેનો નાશ કરવામાં આવ્યો હતો.